સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશનમાં મારામારીના કેસમાં પકડાયેલા આરોપીઓ ફરી એકવાર ટકલા હાલતમાં નજરે પડતા સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં આ બીજો એવો કિસ્સો છે જેમાં ગંભીર ગુનામાં પકડાયેલા શખ્સોના માથા મુંડાયેલા જોવા મળ્યા હોય. લિંબાયત પોલીસ મથકમાં બે અલગ મારામારીના કેસમાં પકડાયેલા તમામ આરોપીઓ ટકલા દેખાતા સ્થાનિકોમાં પોલીસના આકરા વલણને લઈ અનેક તર્ક વિતર્ક સર્જાયા છે, જે ગુનેગારોમાં ડરનો માહોલ પેદા કરી રહ્યા છે. ઘટનાની વિગતો મુજબ, લિંબાયત વિસ્તારમાં આવેલી ગરીબ દરબાર ટી સેન્ટર પાસે જૂની અદાવત અથવા સામાન્ય બોલાચાલીમાં મોટો ઝઘડો થયો હતો. આ દરમિયાન આરોપીઓએ ફરિયાદી અને તેના ભાઈ પર ઘાતક હુમલો કર્યો હતો. હુમલાખોરોએ લાકડાના ફટકા અને લોખંડના સળિયા જેવા હથિયારો વડે યુવકના માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને આ લોહિયાળ ઘટના બાદ આરોપીઓ જાનથી મારી નાખવાની ધમકી આપીને ફરાર થઈ ગયા હતા, જેને પગલે પોલીસે તાત્કાલિક ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ ગુનામાં પોલીસ માટે સૌથી મોટો પુરાવો સીસીટીવી ફૂટેજ સાબિત થયા હતા. લિંબાયત પોલીસે ઘટના સ્થળની આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસ્યા હતા, જેમાં આરોપીઓ હુમલો કરતા સ્પષ્ટ નજરે પડ્યા હતા. આ ફૂટેજના આધારે પોલીસે આરોપીઓની ચોક્કસ ઓળખ કરી હતી અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ચારેય હુમલાખોરોને દબોચી લીધા હતા. પોલીસ દ્વારા પકડાયેલા આરોપીઓમાં ઇમરાન ઉર્ફે પપ્પુ રજબ અલી શેખ, રિઝવાન રજબ અલી શેખ, મોહમ્મદ મોનિસ શેખ અને કુરખાન લેનુ લહક શેખનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ લિંબાયત વિસ્તારની ઈચ્છાબા સોસાયટી અને શાહપુરા વિસ્તારના રહેવાસી છે, જેમાંથી ઇમરાન ઉર્ફે પપ્પુ અગાઉ પણ બે હજાર ઓગણીસમાં મારામારી અને ધમકી આપવાના ગુનામાં સંડોવાયેલો હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. જ્યારે આરોપીઓની ધરપકડ બાદની તસવીરો સામે આવી ત્યારે ચારેય આરોપીઓ ટકલા હાલતમાં જોવા મળ્યા હતા. અગાઉ પણ રાઇટિંગ અને મારામારીના કેસમાં પકડાયેલા શખ્સો લિંબાયત પોલીસ સ્ટેશનમાં આ જ સ્થિતિમાં જોવા મળ્યા હતા. આ કોઈ સંજોગ છે કે પોલીસનો નવો પ્રયોગ, તે અંગે સત્તાવાર રીતે લિંબાયત પોલીસ કશું કહેવા માંગતી નથી. જો કે ગુનેગારોના આ મુંડન પાછળ પોલીસનો કોઈ ખાસ સંદેશ હોવાનું સોશિયલ મીડિયા અને સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. પોલીસ આરોપીઓને લઈને જ્યારે ઘટના સ્થળે રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી ત્યારે આરોપીઓની શાન ઠેકાણે આવી ગયું હોય તેમ જણાઈ રહ્યું હતું. જે શખ્સોએ જાહેરમાં આતંક મચાવ્યો હતો તેઓ લોકોની વચ્ચે હાથ જોડીને માફી માંગતા જોવા મળ્યા હતા. પોલીસે આ પ્રક્રિયા દ્વારા ગુનેગારોના મનમાંથી કાયદાનો ભય દૂર થાય અને જનતામાં વિશ્વાસ વધે તેવો પ્રયાસ કર્યો હતો. આ દ્રશ્યો જોઈને આસપાસના લોકોમાં પોલીસની કામગીરી પ્રત્યે ખૂબ જ હકારાત્મક પ્રતિભાવ જોવા મળ્યો હતો. સૌથી મહત્વની અને અભૂતપૂર્વ વાત એ હતી કે જ્યારે પોલીસ ટીમ આ આરોપીઓને લઈને વિસ્તારમાં પહોંચી ત્યારે સ્થાનિક રહીશોએ પોલીસ પર પુષ્પવર્ષા કરી હતી. લિંબાયતની જનતાએ પોલીસ જવાનોના કામને બિરદાવતા ફૂલો ઉછાળ્યા હતા અને પોલીસ પ્રશાસનનો આભાર માન્યો હતો. આ પ્રકારનું લોકસમર્થન ભાગ્યે જ જોવા મળે છે, જે દર્શાવે છે કે લોકો ગુંડાગીરીથી કંટાળી ગયા હતા અને પોલીસની આ કડક કાર્યવાહીથી તેમને સુરક્ષાની અનુભૂતિ થઈ છે.
મુખ્ય આરોપી ઇમરાન ઉર્ફે પપ્પુનો ઇતિહાસ તપાસતા જણાયું કે તે અગાઉ પણ આઈપીસીની કલમ ત્રણસો ચોવીસ, પાંચસો છ બે અને જીપી એક્ટ હેઠળ ગુનામાં ઝડપાઈ ચૂક્યો છે. આ વખતે પોલીસે તેની સામે વધુ મજબૂત કેસ બનાવ્યો છે, જેથી તેને જલ્દી જામીન ન મળે. લિંબાયત પોલીસ હાલમાં આ તમામ પાસાઓ પર તપાસ કરી રહી છે કે આ ટોળકી અન્ય કયા ગુનાઓમાં સંડોવાયેલી છે. સીસીટીવી ફૂટેજને મજબૂત પુરાવા તરીકે કોર્ટમાં રજૂ કરવાની તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે. જે દરમિયાન આરોપીઓ ટકલા એટલે કે મુંડન કરાવેલી હાલતમાં જોવા મળતા અનેક સવાલો ઉઠ્યા હતા. ત્યારે આ બાબતે જ્યારે પીઆઈ ધોળકિયાને પૂછવામાં આવ્યું તો તેમણે કડક શબ્દોમાં સ્પષ્ટ સંકેત આપતા જણાવ્યું હતું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.